નમસ્કાર મિત્રો, બેટી બચાવો બેટી પઢાઓ. આપણે ગુજરાતમાં જ્યાં નારી તું નારાયણી રીતે પૂજતા હોઈએ એવા સમયમાં દાહોદના પીપળિયા ગામમાં એક 6 વર્ષની બાલિકા ઉપર એના સ્કૂલના ટીચરે અડપલા કરવાની કોશિશ કરી. છોકરી બૂમો પાડી તો ભયમાં કે બદનામ થઈ જશે, એ ટીચરે બાળકીની હત્યા કરી નાખી. આગળ જાણવા મળ્યું જે શિક્ષક છે એ ભારતીય જનતા પાર્ટીથી જોડાયેલા છે અને પોતે એને પાર્ટીના ઘણા બધા હોદ્દેદારોમાં ચૂંટણી સમયે ટ્રેનિંગ પ્રોગ્રામમાં બીજામાં ઇન્વોલ્વ થાય છે. કહેવાનો મતલબ શું છે કે ભારતીય જનતા પાર્ટીએ એના કાર્યકર્તાઓને એટલા છાટકા કરી નાખ્યા છે કે કોઈ પણ ટાઈમને ગલત કામ કરવા માટે એમને એવું બીક નથી લાગતી કે એમના જોડે ભારતીય જનતા પાર્ટી ખુદ ઊભી છે. જે રીતે સિંગર બ્રિજભૂષણ જેવા મોટા નેતાઓને ભારતીય જનતા પાર્ટી છાવર્યો, કઠુઆ ગેંગકારના બળાત્કારીને છાવર્યો, જેના કારણે કે એફસી ભાજપાના હોદ્દેદારોને એવું ઇમેજ ઊભી થઈ ગઈ કે એમને એવો ઘમંડ આવી ગયો છે કે કંઈ પણ ખોટું કરે એમને કોઈ બોલવાળો નથી. અને આમાં આ રીતે નાની બાળકી 6 વર્ષની બાળકીને જે રીતે ટીચરે, જે પોતે ભારતીય જનતા પાર્ટીની સંસ્થાઓથી જોડાયેલો છે, ભારતીય નેતાઓ સાથે એના ફોટા છે, અને એ ટીચરે એક 6 વર્ષની બાળકીની હત્યા માત્ર એટલે કરી નાખી કે એણે પહેલાં એના જોડે ખોટું કરવાની કોશિશ કરી, બાળકીએ ચિલ્લાચિલ્લી કરી, ડરથી ભયથી આ કામ કર્યું. આપણે બેટી બચાવો બેટી પઢાઓ કહીએ છીએ, પણ હવે તો બેટી બચાવો ભારતીય જનતા પાર્ટી જોડાયેલા શિક્ષકોથી અને બેટી મત પઢાઓ, કારણ કે જે રીતે સ્કૂલોમાં આવી ઘટનાઓ બની રહી છે તો સરકાર ક્યાં છે, જવાબદારી ક્યાં છે? અને સૌથી ખરાબ પાર્ટી એ છે કે જે ભારતીય જનતા પાર્ટી પોતાના સંસ્કારી શિક્ષિત સંસ્કારની વાતો કરવાવાળી પાર્ટી કહે છે, એ જ ભારતીય જનતા પાર્ટી જોડાયેલા લોકોને હોદ્દેદારો આવા કુકર્મ કરે છે, જેનાથી માત્ર ગુજરાત નહીં પણ સમસ્ત ભારત શર્મસાર થઈ રહ્યો છે. મારે તો એ પૂછવું ને કે આજ આટલા દિવસ થઈ ગયા પછી પણ ગુજરાતના મુખ્યમંત્રી જે બંગાળમાં એક દીકરી, ડૉક્ટર દીકરીની હત્યા થઈ, આ રીતે એના જોડે કુકર્મ કરીને હત્યા કરવામાં આવી, જે બહુ દુઃખદ હતું, એના પર તરત જ કોમેન્ટ કર્યું. એમના ઘર આંગણે આટલો મોટી ઘટના બને છે, મુખ્યમંત્રી કેમ ચૂપ છે? ગુજરાતના ગૃહમંત્રી કેમ ચૂપ છે? ગુજરાતના બીજા તમને જાણે નવાઈ લાગશે, આજે ઘટના બની એ બાળકીના ઘરથી 100 મીટરના રેડિયસમાં, 500 મીટર રેડિયસમાં ત્યાંના સાંસદ અને ધારાસભ્યનો પણ ઘર આવી રહ્યો છે. આજ એના ઘરના એક પણ માણસ બાળકીના ઘરવાળાની તબિયત પૂછવા નથી ગયા, એ બાળકી ઘરવાળાને કંઈ આશ્વાસન આપવા નહીં ગયા. અને જો કોઈ રાજકીય વ્યક્તિ એમને આશ્વાસન દેવા જાય છે યા ઘર તબિયત પૂછવા જાય છે, તો ત્યાંની પોલીસ આ બાળકીને પરિવારને ત્યાંથી ગાયબ કરી નાખે છે. શરમજનક છે. ભારતીય જનતા પાર્ટી, યાદ રાખજો, રાજકારણ આવશે જશે, સત્તા આવશે જશે, પણ અગર તમે લોકો આ જ રીતે કન્યાના મામલામાં, સ્ત્રીના મામલામાં, દીકરીના મામલામાં જો તમે તમારા પાપના ધંધા ચાલુ રાખ્યા તો આ રાજ્ય માટે, આ દેશ માટે અને તમારા માટે એક પાપનો મોટો પાપી ઘડો ભરાઈ જઈ રહ્યો છે અને એના દોષીને ભાગીદાર તમે થશો. આ દેશ તમારા જેવા પાપીઓનો ભાર નહીં સહન કરી શકે. અને જો જનતા જાગૃત થઈ તો તમારે આવા કુકર્મોથી બચીને ભાગવાની જગ્યા નહીં મળે. જય હિન્દ.